દેવગઢ બારિયા તાલુકાના ગુણા ગામની સીમમાં આવેલા દરગાહ પીરથી ઓળખાતા વિસ્તારમાં રસ્તા વચ્ચે ઇકો ગાડી આડી કરીને હાથમાં મારક હથિયારો સાથેનો વિડીયો સોશિયલ મીડિયામાં વહેતો થયો.
દેવગઢ બારિયા તાલુકાના ગુણા ગામની સીમમાં આવેલ દરગાહથી ઓળખાતા વિસ્તારમાં લબરમુછિયાએ રોયલ સરકાર ગેંગનું નામ આપી ગુણા, મુવાડી, ડુંગર ભીત તેમજ ઢબુકાને જોડતા મુખ્ય રસ્તા ઉપર રોયલ કાર જેવું ગ્રુપનું નામ આપી દસથી વધારે લબરમુછિયાએ નશાની ધૂતમાં લાકડી, પાઇપ, ધોકા તેમજ લાકડાની ગેડીઓ હાથમાં રાખી સ્પીકરના મોટા અવાજે નાચગાન સાથે આતંક મચાવ્યો હતો. તેમજ એક સફેદ કલરની ઇકો ગાડીને મેઇન રસ્તાની વચ્ચોવચ્ચ આડી રાખી રસ્તો આતરી રાહદારીઓને તેમજ નાના મોટા વાહન ચાલકોને રોકી હેરાન પરેશાન કરી રહ્યા. રસ્તો બંધ કરી દેતા લોકોએ ખેતરોમાં શેઢા ખૂંદી પોતાના વાહન સાથે પીપલોદ ખાતે રક્ષાબંધનના તહેવારની ઉજવણીની ખરીદી માટે આવવું પડ્યું હતું. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયાની વોટ્સઅપ આઈડીથી ફરતો થયો હતો, જે મહેન્દ્રભાઈ બારિયા સત્તાણું બાવીસની સોશિયલ મીડિયાની વોટ્સઅપ આઈડીથી રોયલ સરકાર નામની વિડીયો અને સ્ટેટસ ફરતું થયું હતું. આવા લબ્બરમુછિયા ગેંગ અને સફેદ કલરની ઇકો ગાડીનો માલિક તેમજ વિડીયોમાં દેખાતા ચહેરાની ઓળખ મેળવી કાયદેસરની તપાસ કરી કાનૂની કાર્યવાહી થાય તેવી લોકો માંગ ઉઠાવવા પામી છે.
ધર્મેન્દ્ર બારિયા, AZAD_NEWS.